હલો.
હેલો.
હા, બોલો.
તમારા ફેસબુક ઉપર બ્લોગ ભાળ્યા હતા, મેં સારા બનાવે છે એટલે માટે ફોન કર્યો હતો.
બરોબર.
તમે ક્યાંથી છો?
મહુવાથી.
મહુવા?
હા.
મારા જ ગામના નીકળ્યા તમે.
બરોબર, તમારું ગામ પણ મહુવા?
તમારા રાજુલા.
બરોબર.
રાજુલામાં ઉટિયા ગામ આવે ને?
હા હા.
હા, એ જ.
બરોબર. શું નામ છે તમારું?
તમારો ફોન કે એટલે તમારો ને મારો પાછો રેકોર્ડિંગ કરીને વાયરલ ના કરતા.
પણ કામ હોય બોલો ને, શું કામ હતું?
હા, એ નહીં, કામ તો કોઈ નહીં, એમને પણ વિડીયો જોઈને તમને ફોન કર્યો, તમે સારા વ્લોગ બનાવો છો એટલે.
બરોબર. શું નામ કીધું તમારું?
નામ તો ગમે એ હોય, હું તો કહું નહીં. તમે પાછા વાયરલ કરો તો વળી બીજા કોઈક ભાળે સગા વાળા તો મારી ઇજ્જત જાતી રહે.
હા, એ તો થઈ જાય, ખાલી ખોટા ફોન કરે, મને હેરાન કરે તો થઈ જાય.
ના, આપડે એવા કામ કરતા નહીં ને. મારે મા બાપ નથી, કોઈ નથી.
બરોબર. પણ નામ દેતા એમ નહી, તમને નામ દેતા કઈ ઓલું થાય છે?
મોદી જેમાં મોદી.
તમે કઈ ખરાબ કામ થોડું કરો છો તો નામ દેવાય ને. નામ દેતા શેની બીક લાગે?
જિગ્નેશ નામ છે.
બરોબર. શું તમે કેતા હતા?
એટલે તમે વિડીયો સારા બનાવો એમ.
બરોબર, બીજું?
બસ, બીજું કઈ નહીં.
બરોબર.
કેવા જાવ તો તમે હોળી વાયરલ કરો તો લોચા થઈ જાય.
એ તો થઈ જાય, ખાલી ખોટા ફોન કરે ને એના થઈ જાય.
ના, મેં આપડે તો એવા કામ કરતા નથી, કેમ કે જો મારે મમ્મી પપ્પા છે ને હું એકલો છોકરો છું. પેલા બોમ્બેમાં ડીજે વગાડતો કે મારે પૈસા ડૂબી ગયા એટલે હું નોકરી છોડી દીધી.
હા.
એટલે હું હમણાં બીજી જગ્યાએ નોકરી છું.
બરોબર. બરોબર. તો
હા, એને ફ્રેન્ડશીપ કરશો તો કહો.
કેમ ફ્રેન્ડશીપ કરવી છે? કેવી ફ્રેન્ડશીપ કરવી?
કાં તો પછી બેન બની જાવ, બે માંથી એક.
તમે તો પણ ઘડીક ઘડીકમાં ફરી જાઓ. જે હોય એ ચોખ્ખું બોલો ને પણ.
ફરી થોડા જાવ. શું ચોખ્ખું બોલ્યું?
ફ્રેન્ડશીપ કરીને શું કરશો તમે એમ કહું.
કઈ નહીં.
તો તમે મને જોઈ નથી, બરોબર?
ચાલો વાંધો.
કે જોઈ છે?
ફેસબુક ઉપર જોઈ લીધી તમને, તમારા બધા વિડીયો જોઈ લીધા, કોલ કરનારો માણસ ના નંબર નાખેલો છે.
હમ હમ.
બધું જોયું મેં.
બરોબર.
આગે પ્રોફાઇલ ચેક કરી મેં.
બરોબર. તો બોલો, ફ્રેન્ડ બનાવીને શું કરશો તમે આમ?
કઈ
હે?
કઈ નહીં.
તો કેમ ફ્રેન્ડ બનાવી?
તો બેન બની જાઓ. મારા મનમાં તો એવો કઈ પાપ નહીં.
બેન બનાવીને શું કરશો તમે? એમ નહીં, બેન બનાવીને શું કરશો તમે?
કાંઈ નહીં, રાખડી બંધાવીશું, બીજું શું કરશું?
બરોબર. તો પેલા તમારે ફ્રેન્ડશીપ કરીને પછી તમારે બેન બનાવી.
ના, બેન જ બની જાઓ, ફ્રેન્ડશીપ જ નથી કરવી.
હે? કેમ હવે નથી કરવી?
ના, તમારથી ડર લાગે, તમે તો વાયરલ કરો એટલે ભાઈ.
ડર ડર તો લાગવો જ જોવે.
તો કામ એવા કામ અમે કરતાય નહીં. કેમ કે હું તમારી સાથે વાત કરું, તમે રેકોર્ડિંગ કરીને પછી નંબર નાખીને પછી કરો.
એ તો તું એવું બોલ તો થઈ જાય ને, એમાં કઈ થોડું હું કઈ મૂકી દઉં બાકી. બરોબર.
કેમ? હમ.
બોલ હવે તો હું કે બેન બનાવીને શું કરી કે તું મને.
હા, કાંઈ નહીં, તો હું મૂકું હવે.
હે?
હું મૂકી દઉં હમણાં ફોન, મારે વાત નહીં કરવી.
તો પણ ખાલી ખોટા એમની ખાલી ખોટા હું ફોન કરો તો? બીજાને કામ હોય કે નહીં હવાર હવારમાં? આ કેટલા વાગ્યા? 9 વાગ્યા, બરોબર? રામજાદીના 9 વાગ્યામાં શરૂ થઈ ગયા છે. ખાલી ખોટા બેન બનાવવા, ફ્રેન્ડશીપ કરવા. એટલે કે ફ્રેન્ડશીપ કરો પછી કે બેન બનો. એટલે તમે આ માણસ છો કે નથી? બુદ્ધિ જેવું છે તમને? ભગવાને બુદ્ધિ આપી? કામ ધંધો કરો તમારો, કાંઈ વધશે નહીં પાછળ.